Visavadar અને કડીની પેટા ચૂંટણીમાં આપણે જોયું કે ઓગણીસ તારીખે જ્યારે મતદાન છે અને ગઈકાલે એટલે કે બે જૂને જ્યારે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો, આજે ફોર્મ ચકાસણીનો દિવસ છે, ત્યારે સૌથી મોટા સમાચાર Visavadarમાંથી સામે આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Visavadarની અંદર જે ભાજપના ઉમેદવાર છે Kirit Patel, તેમને લઈને આ સમાચાર છે, કારણ કે જે રીતે આજે ફોર્મ ચકાસણીનો દિવસ છે અને ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ફોર્મમાં ગંભીર પ્રકારની ક્ષતિ હોવાની ચકાસણી દરમિયાન વાંધો પણ ઉઠાવવામાં આવ્યો છે અને જે આ વાંધો છે તે આમ આદમી પાર્ટી દ્વારા ઉઠાવવામાં આવ્યો છે. ભાજપના ઉમેદવારે સરકારી ફોર્મમાં બદલાવ કર્યો અને પોતાની મરજી મુજબનું ફોર્મ રજૂ કર્યું છે, તે અંગે વાંધો ઉઠાવવામાં આવ્યો છે. ઉમેદવારે ઉમેદવારી કરતી વખતે સરકારે નક્કી કરેલ ફોર્મેટ પ્રમાણેના નમૂનામાં એફિડેવિટ આપવાની વાત હોય છે, પરંતુ ભાજપના ઉમેદવારે સરકારી ફોર્મેટમાં ચેન્જ કેટલીક વિગતો છુપાવીને ખોટી વિગતો રજૂ કરેલ છે. આ સાથે જ ફોર્મેટમાં ચેન્જ કરીને અમુક વિગતો નહીં દર્શાવવા બદલ પણ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલનું ફોર્મ છે તે રદ થાય તેવી સંભાવના છે. જે રીતે અત્યારે આ સમાચાર સામે આવ્યા છે કે આજે જ્યારે ફોર્મ ચકાસણીનો દિવસ છે એટલે બધું ચેક કરવામાં આવે છે કે કયા ઉમેદવાર એવા છે કે તેમણે પોતાની આટલી વિગત ભરી છે, એમાંથી કઈ વિગત ખોટી છે, ક્યાં ખોટું દર્શાવવામાં આવ્યું છે, કેટલી એમની મિલકત છે, એમની પાસે કઈ કઈ વસ્તુ છે, બધું જ દર્શાવવાનું હોય છે. જ્યારે હવે આ બધાની ચકાસણી થશે તેમાં સૌથી પહેલા એ સમાચાર હવે આવ્યા છે કે આમ આદમી પાર્ટી હવે કિરીટ પટેલની સામે વાંધો ઉઠાવ્યો છે, કારણ કે જે ફોર્મ રજૂ કરવાનું હોય એમાં ક્યાંક એમણે ફેરબદલી કરી છે અને ખાસ કરીને હવે આમ આદમી પાર્ટીએ પણ વાંધો ઉઠાવી દીધો છે. પણ એ જોવાનું છે કે આજના દિવસની અંદર જો કિરીટ પટેલનું ફોર્મ રદ થાય છે તો શું થશે, કોણ નવા ઉમેદવાર અને એમની સામે પછી કઈ રીતે આમ આદમી પાર્ટી છે તે પોતાની રીતે લડત આપી શકે એમ છે એ પણ જોવાનું છે. પણ ખાસ હવે એ જોવાનું છે કે ફોર્મ રદ થાય છે કે પછી ચલાવી લેવામાં આવે છે, કારણ કે જ્યારે gopal italia ફોર્મ ભર્યું હતું ત્યારે પણ ઘણા બધા લોકોએ વાંધો ઉઠાવ્યો હતો કે એમની પાસે આટલી મિલકત છે પણ આટલી બતાવવામાં નથી આવી, ત્યારે પણ સવાલ થયા હતા. પણ હવે આજે જ્યારે કિરીટ પટેલને લઈને આ સામે આવ્યું છે ત્યારે એ જોવાનું છે કે જે અત્યારે ફોર્મ ચકાસણી ચાલી રહી છે એમાં રદ કરવામાં આવે છે કે પછી આગળ એમને ભાજપના ઉમેદવાર તરીકે જાહેર એમનેમ રાખવામાં આવે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.